ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
ગુડ મોર્નિંગ બાળ મિત્રો. આજની વાર્તાનું નામ છે શ્રીકૃષ્ણની બાળલીલા. આવતીકાલે ખબર છે કયો દિવસ છે? આવતીકાલે છે શ્રાવણ વદ આઠમ, જન્માષ્ટમીનો દિવસ. જન્માષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણની બર્થડે. આપણે બધા ધામધૂમથી એમની બર્થડે ઉજવીએ છીએ. આ કૃષ્ણના કેટ કેટલા નામો: કૃષ્ણ, કનૈયો, કાનુડો, બાલગોપાલ, લાલો, યોગેશ્વર, લીલાધર. લોકો જાત જાતના નામોથી એમને બોલાવે છે. કૃષ્ણ ભગવાનનો શ્યામ વર્ણ, કાળા ભમ્મર વાંકડિયા વાળ, એની પર ખોસેલું મસ્ત મજાનું મોરપીંછ, ગળામાં વૈજયંતી માળા, પીળું પીતાંબર, કેડે ખોસેલી વાંસળી અને મોઢા પરનું એમનું મંદ મંદ સ્મિત. આવા મોહક રૂપથી આખું ગોકળિયું ગામ ઘેલું હતું અને નંદ બાબાને યશોદામાની આંખના તો એ તારા હતા. હવે એકવાર યશોદામાં એમના ઘરના ચોકમાં મોટા માટલામાં વલોણાથી ગરુડ ગરુડ કરી અને માખણ વલોવતા હતા. હવે કૃષ્ણ ભગવાનને તો માખણ અતિશય પ્રિય, એટલે તો ડાયા ડમરા બાળક બની અને માની બાજુમાં બેસી ગયા. ક્યારે માખણ બને ને ક્યારે મૈયા મને તાજું તાજું માખણ ખાવા આપે. એટલામાં જ એમના ઘરની બહાર એક ફળ વેચનાર માજીનો અવાજ સંભળાવા લાગ્યો. એ પાકી પાકી કેરી લો ભાઈ, રસીલી મીઠી મધ મીઠી સાકર જેવી ગળી ગળી કેરી લો ભાઈ, કેરી લો, પાકી પાકી કેરી લો. આ અવાજ સાંભળી અને નંદ બાબા તરત ઘરની બહાર ગયા અને પેલા માજીને ઘરની અંદર બોલાવ્યા. એમના માથા પરનો પેલો મોટો ભારેખમ કેરીનો ટોપલો નીચે ઉતારવામાં એમને મદદ કરી અને એમને બેસાડ્યા. હવે આ માજીને જોઈને કોઈને પણ ખબર પડી જાય કે માજી બિચારા કેટલા બધા ગરીબ છે, એમને માંડ એક ટંકનું ખાવાનું પણ મળતું હશે કે કેમ.
હવે નંદ બાબા તરત જ ઘરની અંદર ગયા, કોઠારમાંથી અનાજ ભરેલું, છલોછલ અનાજ ભરેલી એક ટોપલી ભરી અને માજીની પાસે આવી અને માજીને ટોપલી આપતા કીધું કે માજી, તમારી કેરીના ટોપલાના બદલામાં શું આટલું અનાજ પૂરતું થઈ રહેશે? હવે માજી તો આટલું છલોછલ અનાજ ભરેલું ટોપલો જોઈ અને એકદમ ખુશ થઈ ગયા. એમનું મોઢું તો હસું હસું થઈ ગયું. એમને કીધું કે નંદ બાબા, આપ તો ખરેખર ખૂબ દયાળુ રાજા છો. લોકો તો મને આટલી બધી કેરીના બદલામાં માંડ એક આટલી નાની કટોરી અનાજ આપે છે, આપે તો આખો ટોપલો ભરીને અનાજ આપ્યું. હું તમને મારી પાક્કી પાક્કી કેરી આપીશ. એમ કહી અને માજી એમના ટોપલામાંથી સરસ પાક્કી રસીલી કેરીઓ શોધી શોધી અને એક મોટો ટોપલો ભરીને નંદ બાબાના હાથમાં મૂકી. હવે આ બધું પેલો કનૈયો દૂર ઊભો ઊભો આમ અદબ વાળીને ઊભો ઊભો આમ જોયા કરતો હતો. એને થયું કે આવું કેવું? એ વખતે લોકો વસ્તુ ખરીદવા માટે સામે પૈસા નહોતા આપતા, વસ્તુના બદલામાં વસ્તુ જ આપતા હતા. હવે કાનાને ખબર પડી ગઈ કે જો મારે હજુ એક કેરી વધારે જોઈતી હશે તો મારે પણ આ માજીને અનાજ આપવું પડશે. જેવો આવો વિચાર આવ્યો ને, કનૈયો તો પાછું વાળીને દોડ્યો અંદર ઘરની. એટલે અશોદામાને નંદબાબા એકદમ વિચારવા પડે, અરે રે, મારા લાલાને થયું શું? ત્યાં તો કનૈયો અંદરના કોઠારમાં જઈ અને પોતાના નાના નાના હાથની નાની નાની મુઠ્ઠીઓમાં જેટલું અનાજ માય ને એટલું અનાજ મુઠ્ઠીઓમાં ભરી અને દોડતો માજીની સામે આવીને ઊભો રહી ગયો. હવે અત્યાર સુધી માજીની આ કનૈયા, દૂર ઊભેલા કનૈયા પર તો નજર જ નથી પડી. જેવો કનૈયો એની મુઠ્ઠી આમ કરીને માજીની આગળ ઊભો રહ્યો ને, માજીની નજર કૃષ્ણ પર પડી અને જેવા કૃષ્ણને જોયા ને, માજી તો એકી ટસે કૃષ્ણને આમ જોતા ને જોતા જ રહી ગયા. આટલું દિવ્ય સ્મિત, દિવ્ય આભાન, આવું મોહક રૂપ જોઈ અને માજીને તો પોતે હું ક્યાં છું, કોણ છું, શું છું બધાનું ભાન ભૂલી અને બસ આમને આમ એકી ટસે કાનાની સામે જોવા લાગ્યા. કાનો બી મંદ મંદ હસતો હસતો આમ માજીની સામે પોતાની મુઠ્ઠી ધરીને ઊભો હતો. પછી કાનાએ કીધું કે માજી, તમે એમ કરી અને એને પોતાની નાની નાની મુઠ્ઠીઓમાં જેટલું અનાજ હતું ને એ બધું માજીની હથેળીમાં મૂકી દીધું. માંડ આટલા દાણા એ મુઠ્ઠીઓમાં હતા. અને પછી માજીને કહે, માજી, આટલા થોડાક અનાજના દાણાના બદલામાં તમે મને એક કેરી વધારે આપશો? માજી તો એનું આવું નિર્દોષ બોલવાનું અને એનું આવું સરસ મોહક સ્મિતથી એટલા બધા પ્રભાવિત થઈ ગયા હતા કે એમને તો તરત જ પોતાના ટોપલામાંથી એક મોટી પાક્કી પાક્કી હો, આટલી મોટી મોટી રસીલી મીઠી, એની સુગંધ જ એટલી બધી હતી ને, એવી બે કેરીઓ લઈ અને કાનાના નાના નાના હાથમાં મૂકી દીધી. હવે કાનો તો એક કેરીને બદલે બે કેરી મળી એકદમ ખુશ થઈ ગયો. એની ખુશી જોઈને નંદ બાબાને યશોદામાં પણ એકદમ ખુશ થઈ ગયા. અને પણ ત્યાં તો એકદમ જ પેલા માજીની આંખો એકદમ ચાર થઈ ગઈ.
એમને જોયું કે જે ટોપલીમાં અનાજ આપ્યું હતું ને નંદ બાબાએ, આખી ટોપલી ભરીને અનાજ, જે ટોપલીમાં એમને કનૈયાએ આપેલું આટલા થોડાક અનાજના દાણા પણ એ જ ટોપલીમાં મૂક્યા હતા, એ ટોપલીમાંથી અચાનક પ્રકાશ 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 દેખાવા માંડ્યો અને ધીરે ધીરે કરતાં આખી ટોપલી જળ ઝવેરાત અને સોનાથી ભરાઈ ગઈ. માજીની તો આંખો ફાટી આંખે એને જોયા કર્યા કે આ થઈ શું રહ્યું છે. અને એટલામાં જ એમની નજર પડી આપણા કનૈયા પર, અને કનૈયો તો મંદ મંદ પેલી કેરીને આમ હાથ પકડી અને માજીની સામે મંદ મંદ સ્મિત કરતો ઊભો હતો. અને માજીની જેવી કનૈયા પર નજર પડીને એમને કનૈયાના આટલા નાનકડા શરીરમાં પણ એકદમ ભગવાન શ્રી વિષ્ણુના વિરાટ પુરુષના દર્શન થયા અને એમનાથી તો અનાયાસ ભગવાનને બે હાથ જોડીને વંદન જ થઈ ગયા. અને પછી તો મનોમન ભગવાનને લળી લળીને પ્રણામ કરવા લાગ્યા અને કે પ્રભુ તમે તો ધન્ય છો, પ્રભુ તમારી લીલા ધન્ય છે, તમે તો આજે મારી ગરીબી એક પળમાં તમે કાયમને માટે તમે એને ખતમ કરી દીધી, પ્રભુ આપ ધન્ય છો એમ કરી અને મનોમન ભાવથી ભગવાનને વંદન કરવા લાગી. કૃષ્ણ બી મનોમન મંદ મંદ હસતા હસતા માજીની સામે ઊભા રહ્યા અને પછી માજી તો કૃષ્ણની જય, નંદલાલા કૃષ્ણ કનૈયા લાલ કી જય કરતા કરતા પોતાનું પેલો અનાજના ટોપલામાં જે જળ ઝવેરાત હતું ને સોનાવાળી એ ટોપલી અને બાકીની થોડી ઘણી બચેલી કેરીઓ લઈ અને માજી ત્યાંથી કનૈયા લાલ કી જય બોલતા બોલતા ત્યાંથી નીકળી ગયા. નંદ બાબા, યશોદાબા અને કનૈયો પણ અંદર ખુશ થતા થતા ઘરમાં જતા રહ્યા. આપણે બધા બી કાલે જન્માષ્ટમી છે ને, તો ચાલો બાળ મિત્રો આપણે બધા પણ સાથે મળીને બોલીએ, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલ કી.
આજ રે ગોકુળમાં કોણ અવતર્યું કે વાગ્યા ઢોલ, એ તો અમારો નંદ કિશોર, એ તો અમારો નંદ કિશોર. આજ રે ગોકુળમાં કોણ અવતર્યું કે વાગ્યા ઢોલ, એ તો અમારો નંદ કિશોર, એ તો અમારો નંદ કિશોર.
કાનુડાના દર્શનની લાંબી હરોળ, આંખોથી કાનો બોલે મીઠા મીઠા બોલ.
એ તો અમારો નંદ કિશોર,
એ તો અમારો નંદ કિશોર.
આજ રે ગોકુળમાં કોણ અવતર્યું કે વાગ્યા ઢોલ? એ તો અમારો નંદ કિશોર,
એ તો અમારો નંદ કિશોર. કાનો આવ્યો ને સૌ કરે રે કિલોલ, ગોકુળિયું આખું હૈયે હિલોલ.
એ તો અમારો નંદ કિશોર,
એ તો અમારો નંદ કિશોર.
આજ રે ગોકુળમાં કોણ અવતર્યું કે વાગ્યા ઢોલ? એ તો અમારો નંદ કિશોર,
એ તો અમારો નંદ કિશોર. નંદ ઘેરા નંદ ભયો, નંદ ઘેરા નંદ ભયો, હાથી ઘોડા પાલખી,
જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલખી, ગોકુળ મેં આનંદ ભયો, એ ગોકુળ મેં આનંદ ભયો, એ જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી.
એ હાથી ઘોડા પાલખી, હે નંદ ઘેરા નંદ ભયો, નંદ ઘેરા નંદ ભયો, હે નંદ ઘેરા નંદ ભયો, હે નંદ ઘેરા નંદ ભયો,
જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી.
બોલો બોલો શ્રી કૃષ્ણ કનૈયા
લાલ કી જય.